નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારમાં ચર્ચા કરવી છે સિનિયર સિટીઝન દ્વારા થતી આત્મહત્યાની. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમાંથી ઘણાને યાદ હશે કે થોડા વર્ષ પહેલાં અમદાવાદમાં જાણીતા ભાષાશાસ્ત્રી અને લેખક ડૉક્ટર યોગેન્દ્ર વ્યાસે પોતાના ધર્મપત્ની સાથે જય ફયે આત્મહત્યા કરી હતી. આવું અવારનવાર બનતું હોય છે. શું શરીરની પીડાનો ઉકેલ આત્મહત્યા હોઈ શકે? એ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. સિનિયર સિટીઝન દ્વારા જે આત્મહત્યા થતી હોય છે એમાં ઘણી વખત અસાધ્ય બીમારીને કારણે આત્મહત્યા કરાતી હોય છે. જોકે આત્મહત્યા એ ભગવાને આપેલા જીવનનું હળહળતું અપમાન છે. સંજોગો ગમે તેવા કઠણ હોય, વિપરીત હોય, અસહ્ય હોય તો પણ આત્મહત્યા તો તેનો ઉકેલ હોઈ જ ના શકે. શરીરમાં કોઈ પણ રોગ થાય તેની પીડા આપણને ગમતી નથી હોતી. દાંત દુખે ત્યારે મન આપણને એમ થાય કે આના કરતાં તો તાવ આવે તો સારું, આ દાંતનો દુખાવો તો સૌથી ખોટો. માથામાં છણકા વાગતા હોય ત્યારે આપણને એવો વિચાર આવે કે ભલે બીજું ગમે તે થાય પણ આ માથું તો કોઈને ના દુખે. ઘણી વખત શરીરમાં એવી અસાધ્ય બીમારી આવી જાય કે મેડિકલ સાયન્સ પાસે પણ તેનો ઉકેલ ના હોય અને આવા સંજોગોમાં શરીરની પીડાને ગમે તે રીતે સહન કરવી એ ખરેખર તો માણસ હોવાનો મોટામાં મોટો પુરાવો છે. શરીર છે એટલે શરીરની પીડા છે અને શરીરની પીડા તો કોણે સહન નથી કરવી પડી. રામકૃષ્ણ પરમહંસને ગળાનું કેન્સર હતું, તેમણે પણ ઘણી પીડા સહન કરી હતી. સ્વામી વિવેકાનંદને અસ્થમા, માઇગ્રેન, ટાઇફોઇડ સહિતની ઘણી બધી બીમારીઓ હતી. રમણ મહર્ષિને પણ કેન્સર હતું. જલારામ બાપાને હરસ અને મસાનો રોગ થયો હતો. રંગ અવધૂતને જલોદરની બીમારી હતી. સંત પુનિતને પણ ટીબી થયો હતો, જે તેમણે રામ નામથી મટાડેલો. ગાંધીજીએ પણ શરીરની ઘણી પીડા ભોગવી હતી. કેશોલાલ મસરૂવાળા, એમને પણ તીવ્ર અસ્થમા થયો હતો. સરદાર પટેલને પણ આંતરડાની જૂની બીમારી હતી. મહર્ષિ અરવિંદની વાત કરીએ, એ મોટી ઉંમરે પડી ગયા હતા તો તેમના થાપાનું હાડકું બહુ જ વિચિત્ર રીતે તૂટી ગયું હતું અને તેમણે પાંચ મહિના સારવાર લીધી ત્યારે એ સાજા થયા હતા. પૂજ્ય મોટા પૂજ્ય મોટાને પણ ઘણા રોગો થયા હતા. એવું કહેવાય છે કે તેમણે તો પોતાના શરીરમાં બીજાના રોગો લઈને તેની પીડાનો પણ અનુભવ કર્યો હતો. રાવજી પટેલ, આપણા બહુ મોટા ગજાનો કવિ, તેને પણ રાજરોગ ટીબી થયો હતો. આમ આપણે જોઈએ તો મોટા મોટા સંતો, મહંતો અને જેને આપણે વ્યક્તિ વિશેષ કહીએ છીએ એમને પણ શરીરની પીડા તો સહન કરવી જ પડે છે. હા, એ ખરું કે શરીરની પીડા કેટલીક વાર સહન કરવી ખૂબ અઘરી હોય છે, પણ આપણી પાસે તેનો કોઈ વિકલ્પ હોતો નથી. જોડે જોડે એ વાત પણ એટલી જ સાચી છે કે હવે મેડિકલ સાયન્સને કારણે આ બધી પીડા ઓછી સહન કરવી પડે છે. પચાસ કે સો વર્ષ પહેલાં લોકોને અસાધ્ય બીમારીને કારણે જે સહન કરવું પડતું હતું એટલું હવે નથી કરવું પડતું. અસાધ્ય રોગ થયો હોય અને શરીરની પીડા સહન ન થતી હોય, અસહ્ય હોય ત્યારે શું કરવું? ત્યારે મનની શક્તિને વધારવી પડે છે, કારણ કે શરીર અને મનને સીધો સંબંધ છે. એ વખતે જો મનને એકાગ્ર કરવામાં આવે, મનને જો કેળવવામાં આવે તો શરીરની પીડાને ચોક્કસ અમુક સ્તર સુધી ઘટાડી પણ શકાય છે. એ જ રીતે જો વ્યક્તિ પાસે કે જેને રોગ થયો છે એની પાસે જો સ્વજનો હોય તો એની પણ ઘણી મદદ મળે છે. સંયુક્ત કુટુંબ પ્રથા ભારતની બહુ મોટી વિશેષતા હતી અને છે. જો કે આપણે બધા જાણીએ છીએ અને અનુભવીએ પણ છીએ કે આ પ્રથા હવે ઢીલી પડી રહી છે. સિનિયર સિટીઝન હવે એકલતા અનુભવી રહ્યા છે, કારણ કે મોટાભાગના સિનિયર સિટીઝન હવે એકલા થઈ ગયા છે. એમના સંતાનો કાં તો વિદેશમાં સ્થાયી થયા હોય અથવા તો કોઈ મોટા શહેરમાં સ્થાયી થયા હોય. ઘણીવાર તો એવું બનતું હોય છે કે ગુજરાત કે ભારતમાં જ હોય પરંતુ જુદા રહેતા હોય, એક જ શહેરમાં હોય તો પણ જુદા રહેતા હોય એવું પણ બનતું હોય છે. આવી પરિસ્થિતિમાં સિનિયર સિટીઝન એકલા રહેતા હોય અને આ એકલતા એમને ખૂબ દુખતી હોય, એવા સંજોગોમાં જ્યારે એમને કોઈ એવી બીમારી થાય કે જેને કારણે પીડા અનુભવવી પડે ત્યારે તકલીફ પડતી હોય છે. કોઈ પણ અસાધ્ય બીમારીમાં માત્ર દવાથી ફરક નથી પડતો અને એમાંય જ્યારે સિનિયર સિટીઝનની વાત કરતા હોઈએ ત્યારે તો સિનિયર સિટીઝનોને પ્રેમ અને હૂંફ જોઈએ છે. ખાલી જો એમને સાંભળવામાં આવે ને તો એમને ઘણું સારું લાગતું હોય છે. અમદાવાદમાં થોડા સમય પહેલાં એવું બનેલું કે એક સિનિયર સિટીઝન એટલે કે એક વડીલ એકલા જ રહેતા હતા, એમના સંતાનો વિદેશમાં હતા અને એકવાર એવું બન્યું કે બપોરે અગિયાર બાર વાગે એમનો મૃતદેહ એમના ઘરમાંથી મળેલો. એમને એટેક આવેલો, એમણે પ્રયત્ન કરેલો કોમ્યુનિકેશન કરવાનો પણ તેઓ નહોતા કરી શક્યા. આ બધા એવા પ્રશ્નો છે જેનો સમાજે અને આપણે બધાએ ઉકેલ શોધવાનો છે. કોઈ સિનિયર સિટીઝનને અસાધ્ય રોગ થઈ જાય તો એની પીડામાંથી બહાર આવવા માટેના રસ્તાઓ કયા કયા છે? પહેલો રસ્તો તો મેડિકલ સાયન્સનો છે. આજે મેડિકલ સાયન્સ ખૂબ જ આગળ વધી ગયું છે, તો તમે યોગ્ય રીતની દવાઓ લો, નિયમિત રીતે દવાઓ લો અને તમે એ રીતે તમારી પીડાને ઓછી કરો. બીજો એક રસ્તો છે સમાજમાંથી પ્રેમ અને હૂંફ પામવાનો.
ઘણી બધી સંસ્થાઓ પણ એવી છે સદનસીબે કે સંસ્થાઓમાંથી આવા સિનિયર સિટીઝનોને જે પ્રેમ અને હૂંફ જોઈતા હોય છે, જે મદદ જોઈતી હોય છે, જે સહયોગ જોઈતો હોય છે એ મળી રહે છે. અને એક ત્રીજો રસ્તો પણ છે, જબરજસ્ત રસ્તો છે, એ રસ્તો છે જપ કરવાનો. કદાચ કોઈને નવાઈ લાગશે પણ આ વાત સાચી છે. આ પૃથ્વી ઉપર અનેક લોકોએ માત્ર જપ કરીને મોટા મોટા રોગ મટાડ્યા છે. આવા તો તમને અનેક ઉદાહરણો મળશે. હું તમને એક ઉદાહરણ આપું. વિનોબા ભાવેના કહેવાથી સર્વોદય અગ્રણી જગદીશભાઈ શાહ, કે જેઓ ભૂમિપુત્રના તંત્રી હતા, બહુ જ મોટા ગજાના એ ગાંધીજન, સર્વોદય અગ્રણી, એમને ટીબી થયો હતો. વિનોબાને ખબર પડી કે જગદીશ શાહ તો સારવાર કરાવવા માટે ક્યાંક કોઈ ક્લિનિકમાં દાખલ થયેલા છે. તો વિનોબાએ એમને કહ્યું કે તમે કોઈ એક મંત્ર નક્કી કરો અને એમાં મન એકાગ્ર કરો, કારણ કે જ્યારે આપણું મન અનએકાગ્ર થઈ જતું હોય છે, એકાગ્રતા તૂટી જતી હોય છે, ત્યારે જ કોઈ પણ રોગ થતો હોય છે. અને જગદીશ શાહ તો વિનોબાની વાત તો માને જ. એમણે વિનોબાની વાત માની, એક મંત્ર નક્કી કર્યો અને પછી એમણે ટીબીના રોગને મટાડી દીધો હતો. આ વાત એમણે એમની આત્મકથામાં નોંધી છે. ઘણીવાર નહીં, વારંવાર એવું બનતું હોય છે કે મેડિકલ સાયન્સ જ્યાં ઊભું રહી જાય ત્યાં આધ્યાત્મિકતાનો સહારો લઈને આપણે પીડાને ઘટાડી શકીએ છીએ. અને બીજી એક ખાસ વાત યાદ રાખવાની છે કે દુનિયાની કોઈ પીડા એવી નથી હોતી જે માણસ સહન ન કરી શકે. એક બહેનને ઘણા બધા રોગો થયા હતા અને મેં એમનો ઇન્ટરવ્યૂ કરેલો ત્યારે એમણે એવું કહ્યું હતું કે હું આ બધી પીડા એટલા માટે સહન કરી શકું છું કારણ કે મને ખબર છે કે મારો ભગવાન હું સહન ન કરી શકું એટલી પીડા તો ક્યારે મને આપવાનો જ નથી, એટલે એ એટલી જ પીડા મને આપે છે જે હું સહન કરી શકું. તો આ એક આશાવાદ, આ એક જાતનો ભાવ એ પણ કેટલો બધો મહત્ત્વનો છે. પીડા સહન કરવાના ઘણા બધા ઉદાહરણો ઇતિહાસમાંથી આપણને મળે છે. આપણી આજુબાજુ નજર કરીશું ને તોય તમને દેખાશે. મેં મારા જીવનમાં એવા ઘણા બધા લોકોને જોયા છે કે જેઓ ગમે તેવી પીડાને પણ સહન કરી શકતા હોય છે. ઇતિહાસમાં નજર કરીએ તો સરદાર પટેલ પહેલાં યાદ આવે કે એ ગમે તેવી પીડાને સહન કરી શકતા હતા. પચીસમા વર્ષે તેમને બગલમાં બામલી થઈ તો ધગધગતો સળિયો એના ઉપર તેમણે જાતે જ ચાંપી દીધો હતો. બહુ અઘરું હોય આ, પણ એ એમ કરી શક્યા હતા. એનાથી પણ એક ચડિયાતો કિસ્સો છે કે તેઓ લંડન ભણવા ગયા ત્યારે ઓગણીસો ને બારમાં તેમને વાળાનો રોગ થયો હતો અને એ વાળાનો રોગ મટતો જ નહોતો. સરદાર પટેલ એ વખતે સાડત્રીસ વર્ષના હતા. ડૉક્ટરોએ તો વલ્લભભાઈને પગને કાપી નાખવાની સલાહ આપી હતી અને વલ્લભભાઈ સંમત પણ થયા હતા. ત્યાં લંડનના એક જર્મન ડૉક્ટરે એવું કહ્યું કે હું ઓપરેશન કરીને રોગ મટાડી શકું છું. એમણે હિંમત કરી. હવે આ ઓપરેશન ક્લોરોફોર્મ આપ્યા વિના કરાયું હતું. તમે વિચાર તો કરો કે આવડું મોટું ગંભીર ઓપરેશન સરદાર પટેલને બેભાન કર્યા વગર કરવામાં આવ્યું હતું અને આ ઓપરેશન પછી સરદાર પટેલને અઢી મહિના સુધી હોસ્પિટલમાં રહેવું પડ્યું હતું.
અને આમ છતાં તેઓ આ બધી પીડા સહન કરી શક્યા હતા. અને એક છેલ્લી અને ખૂબ મહત્ત્વની વાત મારે સિનિયર સિટીઝનોને કરવાની છે. જે સિનિયર સિટીઝન આ વિડીયો જોઈ રહ્યા છે અને કોઈકને કોઈક પીડાથી, બીમારીથી પીડાઈ રહ્યા છે, એમને હું પીડામાંથી બહાર આવવાનો એક અદ્ભુત રસ્તો બતાવવા માગું છું અને એ રસ્તો છે સમાજને મદદ કરવાનો સંકલ્પ. છેવાડાના માણસો, ગરીબ માણસો આજે પણ વ્યથિત છે. તમે એની પીડાને દૂર કરવાનો સંકલ્પ કરો. સાવ સાચું કહું છું, તમે જ્યારે એમની પીડાને દૂર કરવાનો પ્રયત્ન કરશો ને ત્યારે તમારી જે પીડા છે ને એ ગમે તેવી મોટી હશે, તમને ગમે તેટલી અસહ્ય લાગતી હશે, પણ તમે જ્યારે બીજાની પીડા દૂર કરશો ત્યારે તમારી પીડાને ભૂલી જશો અને એવું પણ બનશે, એવો પણ ચમત્કાર બનશે કે તમારી પીડા ધીરે ધીરે મટી જશે. જેમ લોઢું લોઢાને કાપે ને, બિલકુલ એવી જ રીતે પીડા પીડાને હરી લે છે. તમે બીજાની પીડાને દૂર કરો, પરમાત્મા તમારી પીડાને દૂર કરી લેશે.